સમાચારમાં આગળ વાત મહેસાણાની, તો મહેસાણામાં સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગ. અમદાવાદ મહેસાણા હાઈવે પર આવેલા ગોડાઉનમાં ભીષણ આગ લાગી. મંડાલા ઇન્ડિયન પેટ્રોલ પંપ પાસે આગની ઘટના. ભીષણ આગને કારણે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ફાયર વિભાગે સ્થળ પર પહોંચી પાણીનો મારો ચલાવ્યો. શોર્ટ સર્કિટને કારણે આ પ્રકારે આગ લાગી હોવાનું અનુમાન છે. જે સ્ક્રેપનું ગોડાઉન હતું ત્યાં આ પ્રકારે ભીષણ આગ લાગી હતી અને સ્ક્રેપને કારણે જે આગ છે તેણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ધુમાડાના ગોટે ગોટા પણ દૂર દૂર સુધી જોવા મળ્યા. ઘટનાની જાણ થતાં જ આસપાસના વિસ્તારમાં અને હાઈવે પર થોડીવાર માટે અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચી હાલ અત્યારે આગ પર કાબુ મેળવવાના જે પ્રયાસ છે તે શરૂ કર્યા છે. તો ઘટના અમદાવાદ હાઈવે પર બની કે જ્યાં સ્ક્રેપનું ગોડાઉન અને જેમાં શોર્ટ સર્કિટને કારણે ભીષણ આગ લાગી હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા હારૂન ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે હારૂન, આ આગ લાગવાની ઘટના ક્યારે બની હતી, કયા સમય અને હાલ અત્યારે આગ પર શું સ્થિતિ?
મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર મંડાલી ગામ પાસેની ઘટના છે, જ્યાં નિરમા કંપની પાસે સ્ક્રેપનું ગોડાઉન છે ને ત્યાં બપોરના સમયે આગ લાગવાની ઘટના બની હતી. જોકે આગ લાગતા સ્થાનિક લોકોએ ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી છે ને આગ બુઝાવવા માટેની હાલમાં તજવીજ ધરવામાં આવી છે. આગ ભયાનક હતી, તેને દૂર દૂર સુધી તેના દ્રશ્યો જોવા મળ્યા હતા. જોકે બપોરના સમયે આગ લાગતા સ્થાનિક લોકોએ ફાયર વિભાગને જાણ કરી હતી અને ત્યારબાદ ફાયર વિભાગની ટીમો ઘટનાસ્થળ પર પહોંચી છે. હાલમાં જે આગ છે તેના ઉપર કાબુ મેળવવા માટે ફાયર વિભાગની ટીમો પહોંચી છે અને આગ ઉપર કાબુ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પરંતુ જે રીતે આગ લાગીને આગ લાગવાના કારણે ત્રણ કિલોમીટર સુધી આગની જ્વાળા જોવા મળી હતી. જી.
જી હારૂન, સમગ્ર માહિતી બદલ આભાર.